હે
હું કર રહ્યો?
હું કર્યો ની વરહાદ પડી રહ્યો એટલે બટો ખેર.
હમ હમ તે પૈસા ક્યારે આલવાનો?
પૈસા પૈસાની વાત નહીં કરવાની લે વરહાદની. હું પૈસા પૈસા કરે
દેખ અલે હાસુ મજાક ના મૂડમાં ની માં તું હાસુ કે પૈસા હાલ દે લે મન પેલા ભારી જીવરાંદી ના તું આમ તો દિમાગ ખરાબ મત કરે ઘેરના મન કદી નાખી રહ્યા લે તું પૈસા હાલ દે બીજું શું?
પણ કાળી કાળિયા મન રીનત ચડાવે. આ વરહાદમાં કાં જમ કે બેંકે ચાલુ રહે કી વરહાદ ને ફોન પે ફોન પે બધું બંધ હમણે ખબર પડે કે નહીં તને? બોલ બોલ કરે આમ તો
નહીં લે તું મહેશ મન હા એની વાત નહીં ઘણા લોકો મતલબ મારા ઘેરના મન ભારી બાજે લે તું પૈસા હાલલા તેરના હજુ નહીં આલ્યા.
તન બાજે તું મારા પૈસા ખાઈ ગયું તી કઈ નહીં તારા પૈસા નમે કે ને એમ
દેખ મેં તારા પૈસા લીધેલા તારા તાર લાખ લાખ ની હી વાત નહીં કરવાની બીજી વાત નહીં તાર મારી લેની બહાર.
તારા જ લગાડલા પાંચસો દન લગાડલા છે. દિમાગ મત ખરાબ કરે તું.
પાંચ સો દન કઈ ઘણી મોટી વાત આજે બે વર્ષ થઈ ગયા પૈસા નહીં આલ્યા હોર લેતી.
ઓ તારી હું બે વર હું કઈ બે દન કી હું દિમાગ ખરાબ કરે આમ તો બે વર હું કેમ કે પાંચસો દન થાય ને બે વર આમ તો દૂતાઈ મત કરે તું.